નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપણું હાર્દિક સ્વાગત છે. આપણે જે નવોદયની તૈયારી કરી છે એમાં પાંચમો પાઠ આપણે આવ્યા છીએ. પાંચમો પાઠમાં આપણે પાઠનું નામ છે લસા અને ગુસા. શરૂઆતના જે પહેલો જે વીડિયો મૂકે છે એમાં મેં બે દાખલા ગણાયા છે. હવે આ વિડીયોમાં એટલે કે ભાગ બેમાં દાખલા નંબર ત્રણ, દાખલા નંબર ચાર અને દાખલા નંબર પાંચનું આપણે સોલ્યુશન કરીશું. દાખલા નંબર ત્રણ ક્યારે પૂછાયું છે? બે હજાર ચૌદમાં જે નવોદયની પરીક્ષા લેવાઈ છે એમાં પૂછાયેલો છે. દાખલા નંબર ચાર બે હજાર પંદરમાં જે નવોદયની પરીક્ષા લેવાઈ એમાં પૂછાયેલો છે. અને દાખલા નંબર પાંચ એ પણ બે હજાર ચૌદમાં જે પરીક્ષા લેવાઈ છે એમાં પૂછાયેલો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે દાખલા નંબર ત્રણનું આજે સોલ્યુશન કરીએ. ચાલો, શું કહ્યું છે આમાં? એવી નાનામાં નાની સંખ્યા શોધો. કેવી સંખ્યા? નાનામાં નાની, કે જેને બાર, પંદર અને ચોવીસ અથવા તો ત્રીસથી ભાગતા શેષ શું આવે છે? શૂન્ય આવે. શું આવે છે? શૂન્ય. તો કે આમાં આપણને પહેલો જવાબ છે નેવું, પછી સો જવાબ આપે છે, એકસો વીસ આપે છે, બસો ચાલીસ. નાનામાં નાની કઈ છે? ચલો આપણે પહેલા ચાવીઓથી વિચારીએ અને પછી લસા અને ગુસાનો આપણે ઉપયોગ કરીને દાખલો ગણીશું. પહેલા કોણ છે? દસ. ચલો દસ વડે આને ભાગી શકાય તો હા, આને ભાગી શકાય હા, એકમનો જીરો હોય દસ વડે ભાગી શકાય. પંદરમાં તો કે ત્રણ અને પાંચ વડે જો ભાગી શકાય તો એને પંદર વડે પણ ભાગી શકાય. ચલો પાંચ વડે જીરો છે તો ભાગી શકાય, ત્રણ વડે ભાગી શકાય તો હા, તો પંદર પણ આને ભાગી શકાય. ચલો આને ત્રણ વડે ભાગી શકાય તો ના, આને ભાગી શકાય હા, પાંચ વડે ભાગી શકાય તો હા. તો કે આ તો આપણો જવાબ આવવાનો નથી. કેમ? તો કે આને આપણે પંદર વડે ભાગી શકતા નથી. ચલો આની વાત કરીએ તો આ પાંચ વડે ભાગી શકાય તો હા, ત્રણ વડે ભાગી શકાય તો હા, તો કે એક, બે અને ત્રણ જવાબ થાય. ચોવીસની વાત કરીએ તો ચોવીસના ઘડીએ નેવું નથી આવતા, એટલે કે નેવું પણ આપણો જવાબ થઈ શકતો નથી. પછી ચોવીસના ઘડીએ બસો ચાલીસ, તો ચોવીસ દાન બસો ચાલીસ, ચોવીસે દાન બસો ચાલીસ, તો આને ભાગી શકાય તો હા, ચોવીસ પંચા એકસો વીસ ભાગી શકાય તો હા. હવે ત્રીસની વાત કરીએ, કોની વાત કરીએ? ત્રીસ પણ છે, તો બસો ચાલીસના આપણે ત્રીસ વડે ભાગી શકતા નથી, તો ફક્ત કયો જવાબ છે આપણો? એકસો વીસ. એ રીતે પણ ગણી શકાય, અથવા તો આપણે આનો લસા શોધીને, શું શોધીને? લસા શોધીને આપણે દાખલો ગણી શકાય. ચલો આપણે ડાયરેક્ટ લસા શોધીએ આનો. ચલો ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ લસા શોધીએ તો પહેલા દસ છે, પંદર, ચોવીસ અથવા તો ત્રીસ. આનો આપણે બધાનો શું કરી દઈએ? લસા શોધીએ. ચલો બધામાં જોઈએ તો બે ની ચાવી વપરાય તો બે પાંચ આવે, બે પંદર ના પંદર, અહીં બાર થાય, બે એકલા થાય પંદર. ચલો હજી પણ બે ની વાપરીએ તો પાંચ ના પાંચ, પંદર ના પંદર, અહીં છ થાય, પંદર ના પંદર. ચલો પાંચ ની વાપરીએ તો પાંચ એકા પાંચ, પાંચ તરી પંદર, આમાં ના વપરાય તો છ ના છ, પાંચ તરી પંદર. ચલો ત્રણ ની વાપરીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ. ચલો બે ની વાપરીએ તો બે બે એક એક.
લસામાં? તો આ જે જવાબ છે, આ ચાવી જે આપણે વાપરી છે એનો ગુણાકાર કરીએ તો શું આપ્યું છે? તો બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા બે. ચલો, બે દો ચાર, ચાર પંચા વીસ, વીસ દો ચાલીસ અને ચાર તરી બાર, એકસો ને વીસ. કેટલો ગુણાકાર થયો? એકસો વીસ. તમે લસાની રીતે પણ ડાયરેક્ટ એનો ઉકેલ શોધી શકો છો. જ્યારે નાના નાના સંખ્યા આપી હોય ત્યારે આપણે લસા શોધવો પડે. કેટલો જવાબ આવ્યો? એકસો વીસ, જે દસથી પણ ભાગી શકાય, પંદરથી પણ ભાગી શકાય છે, ચોવીસથી પણ ભાગી શકાય અને ત્રીસથી પણ ભાગી શકાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો આપણે દાખલો જોઈએ. દાખલા નંબર ચાર છે, એનો આપણે જવાબ લખીએ. શું કહ્યું છે? ત્રણ અંકોની મોટા મોટી સંખ્યા આપણને ખબર છે. કેટલા અંકની? ત્રણ અંકની મોટી સંખ્યા બોલો જો વિદ્યાર્થી મિત્રો, કઈ છે? તો નવસો ને નવ્વાણું. તો કે આ નવસો નવ્વાણું, તો હા, જે મોટા મોટી હોવી જોઈએ, જે આઠ, દસ અને બારથી પૂર્ણ એને ભાગી શકે. તો આમાંથી કઈ સંખ્યા છે? નવસો નવ્વાણું મોટા મોટી, તો હા, પણ આમાંથી કઈ સંખ્યા છે કે જે આઠ વડે પણ ભાગી શકાય, દસ વડે પણ ભાગી શકાય અને બાર વડે પણ ભાગી શકાય? ચાલો, એના માટે પણ શું કરીશું આપણે? લસા લઈશું. ચલો, કઈ કઈ સંખ્યાઓ છે આપણી જોડે? તો આઠ છે, બીજી દસ છે અને એના પછી બાર છે. ચલો, આનો લસા શોધીએ. બે ની ચાવી, બે અડધા થાય ચાર, બે પાંચ, બે છ. ચલો, ફરી બે ની વાપરીએ તો બે દુ ચાર, પાંચ ના પાંચ, બે તરી છ. ફરી બે એકા બે, પાંચ ના પાંચ, ત્રણ ના ત્રણ. ફરી પાંચ ની વાપરીએ તો પાંચ એકા પાંચ, ત્રણ ના ત્રણ. છેલ્લે ત્રણ ની વાપરીએ એક એક. આ જે સંખ્યાઓ છે એનો આપણે ગુણાકાર કરીએ તો કોણ છે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ. બે દુ ચાર, બે પંચા દસ ગુણ્યા ત્રણ, ચારે દાન ચાલીસ ગુણ્યા ત્રણ, ચાર તરી બાર, એકસો ને વીસ. કેટલા આવે છે? એકસો વીસ. ચાલો, આના પછી શું કરવાનું છે? પહેલા તમારે લસા શોધી લેવાનો. કેટલો આવે લસા? એકસો વીસ. હવે જે લસા આવે છે એનો મોટી સંખ્યા સાથે ભાગાકાર કરો. શું કરો? ભાગાકાર. તો ચલો, આવો ભાગાકાર થશે નવસો નવ્વાણું ભાગ્યા એકસો વીસ. હવે એકસો વીસ નો ઘડિયો આપણને ના આવડે, પણ ઘડિયો કયો આવડે છે? બાર નો, કેમ કે પાછળ તો જીરો છે. તો બાર સાત ચોર્યાસી, બાર આઠા છન્નું, બાર આઠા કેટલા થશે? છન્નું. બાર આઠા છન્નું, એટલે છન્નું લખી નાખવાનું, પાછળ જીરો નો જીરો બાદ બાકી. નવ ના નવ, નવમાંથી છ જાય તો ત્રણ, નવમાંથી નવ જાય તો જીરો. ચલો, ભાગાકાર થઈ ગયો. હવે શું કરવાનું? તો કે જે મોટી સંખ્યા છે નવસો નવ્વાણું માંથી આ જે શેષ વધે છે, શેષ બાદ કરવાની.
ચલો શેષ બાદ કરીએ, નવમાંથી નવ જાય તો જીરો, નવમાંથી ત્રણ જાય તો છ, નવ ના નવ. આ શું થયો? આપણો જવાબ થઈ ગયો. શું થઈ ગયો જવાબ? કેટલો છે? નવસો ને સાહીઠ. આ નવસો સાહીઠ એ મોટા મોટી સંખ્યા છે કે જે આઠ, દસ અને બારથી ભાગી શકાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો આપણે દાખલો જોઈએ, દાખલા નંબર પાંચ. ચલો દાખલા નંબર પાંચમાં શું કહ્યું છે? તો કે એક ઓરડાની લંબાઈ આપી. શું આપી છે? લંબાઈ. તો કે લંબાઈ કેટલી આપી છે? તો કે આઠ પોઈન્ટ પચીસ મીટર. ચાલો એને આવું લખી શકાય. તો કે આઠસો પચીસ પોઈન્ટ પછી બે સંખ્યાઓ છે તો મારે એને લખવું હોય તો સો લખાય અને પાછળ શું આવી જાય? મીટર. ચલો પહોળાઈ તમને આપી દીધી. પહોળાઈ કેટલી આપી છે? પહોળાઈ તો કે પહોળાઈ છ પોઈન્ટ પંચોતેર મીટર. ચલો એને પણ આવું લખાય, છસો પંચોતેર સો મીટર. ચલો એના પછી તો કે ઊંચાઈ, ઊંચાઈ કેટલી આપી છે ઊંચાઈમાં? તો કે ચાર પોઈન્ટ પચાસ મીટર. તો એને શું લખીશું આપણે? ચાર પોઈન્ટ ચારસો પચાસ છેદમાં સો મીટર. દશાંશ અપૂર્ણાંકમાંથી મેં એને બનાવી દીધો છે સાદો અપૂર્ણાંક. કયો અપૂર્ણાંક બનાવ્યો છે? સાદો અપૂર્ણાંક. ચલો હવે શું કરવાનું છે? તો કે એવી મોટા મોટી ટેપની લંબાઈ શોધો કે જે ત્રણેય વિસ્તાર પૂર્ણ રૂપે સો એટલે બધાને સરખું બતાવી દે. ત્રણે ત્રણ વિસ્તાર બધી રીતે માપી શકે છે. બધામાં સરખું હોય તો આપણને ખબર છે, બધામાં સમાન અવયવ હોય તો આપણે ગુસા શોધવો પડે. શું શોધવું પડે? ગુસા. તો હું અહીં નીચે તો સંખ્યાઓ સમાન છે, જુઓ છે સો સો સો, તો ઉપરની જે સંખ્યાઓ છે કઈ કઈ સંખ્યાઓ? આઠસો પચીસ, બીજી સંખ્યા છે છસો પંચોતેર અને ત્રીજી સંખ્યા છે ચારસો પચાસ. આ બધાનો હું ગુસા શોધી નાખું. ચલો પાંચની ચાવી વપરાય તો કે પાંચ એકા પાંચ. કેટલા બાકી રહેશે? તો કે પાંચ જાય છે તો આઠમાંથી પાંચ તો ત્રણ બાકી રહે, ઉપરથી બે ઉતરે, ત્રણ બે બત્રીસ, પાંચ છ ત્રીસ, બે ને પાંચ, પાંચ પાંચ પચીસ. વિદ્યાર્થી મિત્રો તમને જો ડાયરેક્ટ ના આવડે તો તમારા સાઈડમાં આઠસો પચીસ ભાગ્યા પાંચ કરો તો કેટલો જવાબ આવશે? એકસો ને પાસઠ. ફરી પણ પાંચ આવે છે તો પાંચ લખીએ. પાંચ તરી પંદર એક, પાંચ તરી પંદર, તેત્રીસ એટલે ત્રણ, ત્રણ એ અગિયાર થાય, અગિયાર એકા અગિયાર. ચલો આના અવયવ પડી ગયા. ચલો એ રીતે ફરી આના અવયવ પડીએ. પાંચની ચાવી, પાંચ એકા પાંચ, એક બાકી ઉપરથી સાત, પાંચ તરી પંદર, ઉપરથી પાંચ તો પાંચ પાંચ પચીસ, ફરી પાંચ, પાંચ દુ દસ અને પાંચ સાતો પાંત્રીસ, ત્રણ એ ત્રણ નવ્વા સત્યાવીસ, ત્રણ એકા ત્રણ એટલે ત્રણ તરી નવ ને ત્રણ એકા ત્રણ. ચલો કોના અવયવ પડે આપણે? છસો પંચોતેર. આ જ રીતે ચારસો પચાસના અવયવ પાડીએ. ચલો જીરો છે પાંચની ચાવી વપરાય તો હા પાંચની વાપરી શકાય. પાંચ નવ્વા પિસ્તાલીસ, જીરો નો જીરો નેવું થાય. ફરી પાંચની વપરાય તો હા પાંચે તો પાંચ એકા પાંચ, ચાર અને જીરો, પાંચ આઠા ચાલીસ, અઢાર થયા. હવે ત્રણની વાપરે ત્રણ ચાંગ અઢાર થાય, ફરી પણ ત્રણ દુ છ અને બે એકા બે. ચલો, આ રીતે આપણે શું પાડે છે? આમના અવયવ પાડે છે. હવે ગુસા શોધવાનું બધામાં હોય એવી સંખ્યા. ચલો, બધામાં હોય એવી સંખ્યા કઈ છે? પાંચ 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 છે બધામાં? કે હા. ફરી પાંચ પાંચ પાંચ, ફરી પણ પાંચ આવશે. એના પછી ત્રણ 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 આવે છે. હા. હવે બીજું કોઈ સંખ્યા આવતી નથી. પાંચ પાંચ પચીસ અને પચીસ તારી પંચોતેર. કેટલા થાય? પંચોતેર. તો પંચોતેર સેમી, પંચોતેર સેમી એ આપણો શું થશે? જવાબ થાય. શું થાય? જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રીજો, ચોથો અને પાંચમો દાખલો સોલ્યુશન કર્યું છે. હવે પછીના જે વિડીયોમાં એના પછીના દાખલા હું ગણાવીશ. જય હિન્દ, અસ્તુ.